ભાજપ સરકાર જે વિકાસના નામે, મોદી સરકાર વિકાસના નામે આદિવાસી વિસ્તારોમાં જે પ્રોજેક્ટ નાખીને આદિવાસીઓની જમીન હડપ કરવાની જે વાત છે અને અમારું શિક્ષણ ખાનગીકરણ કરીને અમારા બાળકોને શિક્ષણથી વંચિત રાખવાની જે વાત છે, અમારી પ્રોપર્ટી છીનવી લેવાની વાત છે અને અમારી નદી નાળા લૂંટીને વેપાર કરવાની જે વાત છે, એને કાઉન્ટર કરવા માટે આ બંધારણ સભાની આજની આ મિટિંગ એટલા માટે બોલાવી છે. અને એ મિટિંગની અંદર સંદેશો અમે આખા દેશની અંદર ફેલાવવા માટેની આ મિટિંગ છે. અને એ સંગઠન અમે નજીકના ભવિષ્યની અંદર ચાહે લાખ પ્રયાસ કરશે તો પણ અમારા લોકોને અમે સંગઠિત કરીને એમની જે મેલી મુરાદ છે ટ્રાઇબલને ખતમ કરીને આ દેશના માલિક બનવાની, એ અમે બંધ નથી આવવા દેવાના, એટલા માટેની આ મિટિંગ અમે રાખી છે.
જો આપે RAJPARDI LIVE ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, બેલ આઇકન દબાવો અને રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.